સુરત કે જેની ઓળખ ડાયમંડ નગરી અને ટેક્સટાઇલ સિટી તરીકેની છે, પરંતુ જે રીતે આ શહેરમાં ગુનાનો ગ્રાફ વધી રહ્યો છે તેના પરથી લાગી રહ્યું છે કે આની ઓળખ હવે બદલાશે, કારણ કે આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે સુરતના સચિન વિસ્તારમાં કે જ્યાં ફિલ્મી ઢબે ફાયરિંગ કરી લૂંટ વિથ મર્ડરની ઘટનાને અંજામ અપાયો છે.
સુરતીઓને હવે ઘર બહાર નીકળતા ડર લાગે છે. સોના, ચાંદી, હીરા, ટેક્સટાઇલનો ધંધો ચલાવતા વેપારીઓને હવે ધંધો કરતા ડર લાગે છે. ડર એ વાતનો છે કે શોરૂમ કે દુકાનમાં ક્યાંક લૂંટ તો નહીં થાય ને, ચોરી તો નહીં થાય ને, ફાયરિંગ તો નહીં થાય ને. આ દહેશત, આ ડર, આ ખોફ છે અપરાધીઓનો. સિંગમ કહેવાતી સુરત પોલીસનો જરા પણ ખોફ ગુનેગારોમાં હોય તેવું લાગતું નથી, કારણ કે બેફામ બનેલા ગુનેગારો બેખોફ રીતે ગંભીર ગુનાઓને અંજામ આપી રહ્યા છે. ડાયમંડ સિટીમાં ગુનેગારો બેફામ, શહેરમાં કાયદો વ્યવસ્થાના ધજાગરા, ફિલ્મી ઢબે ફાયરિંગ કરી લૂંટને અંજામ. ઘટનાને લઈ વેપારીઓમાં દહેશત. પોલીસને ખુલ્લો પડકાર આપતી ઘટના સુરતના સચિન વિસ્તારમાં શનિવારની મોડી સાંજે બની. અહીં આવેલી શ્રીનાથજી જ્વેલર્સ નામની દુકાનમાં બંદૂક લઈ ચારથી પાંચ લૂંટારાઓ ઘૂસી ગયા. વેપારી આશીષ રાજપરા અને દુકાનનો કર્મચારી કંઈ સમજે વિચારે તે પહેલા જ દાગીના ભરેલા બેગ ઉઠાવી લીધી અને વેપારી કર્મચારીઓને રોકવાનો પ્રયાસ કરતા તેમની પર ફાયરિંગ કર્યું હતું. છાતીના ભાગે ગોળી વાગતા વેપારીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો કર્મચારીના પગના ભાગે ગોળી વાગી હતી.
અને પ્રાથમિક વિગતો જે મળેલી છે એ આધારે આ તમામ આરોપીઓ હતા. બે દિવસ પહેલાં જ બિહારથી અહીંયા લૂંટ કરવાના ઈરાદે આવેલા હતા સુરત શહેરમાં, અને આ ત્રણ આરોપીઓ જે હજુ પકડાયેલા નથી એમને પકડવા માટે Surat Crime બ્રાન્ચ અને સ્થાનિક પોલીસ સ્ટેશનની અલગ અલગ છથી વધુ ટીમ ફિલ્ડમાં કાર્યરત છે.
સોની વેપારી પર ફાયરિંગ કરી દાગીનાની લૂંટ. ફાયરિંગ કરતા આરોપીઓ સીસીટીવી કેમેરામાં કેદ.
ચાર પૈકી એક લૂંટારૂ પકડાતા લોકોએ ચખાડ્યો મેથી પાક. ફાયરિંગ કરી લૂંટ અને મર્ડરની ઘટનાની જાણ થતા સચિન પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો પહોંચ્યો. પોલીસ સાથે ફોરેન્સિક ટીમ પણ આવી હતી. દુકાનની અંદર અને બહારથી તમામ નાના મોટા દરેક પુરાવા કબજે કરવામાં આવ્યા. આસપાસના વેપારીઓ તેમજ પ્રત્યક્ષદર્શી પાસેથી ઘટનાની રજે રજની માહિતી મેળવી. પોલીસના કહેવા મુજબ તારીખ સાત જુલાઈના રાતના સાડા આઠ થી પોણા નવ વાગ્યાનો સમય હતો. સચિન વિસ્તારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સના માલિક અને કર્મચારીઓ દુકાન બંધ કરવાની તૈયારીમાં હતા. બે થેલામાં દાગીના ભરી રહ્યા હતા. તે જ સમયે ચાર જેટલા શખ્સો હાથમાં ઘાતક હથિયાર અને બંદૂક લઈ દુકાનમાં આવ્યા. વેપારીના હાથમાંથી દાગીના ભરેલો થેલો ઝૂંટવાનો પ્રયાસ કર્યો. વેપારીએ પ્રતિકાર કરતા એક આરોપીએ ફાયરિંગ કરી વેપારીની છાતીમાં બે ગોળીઓ ધરબી દીધી. ત્યારબાદ દાગીના ભરેલો થેલો લઈ ચારે આરોપીઓ ભાગ્યા. જોકે ફાયરિંગનો અવાજ સાંભળી આસપાસના વેપારીઓ ભેગા થઈ ગયા. નાઝીમ સહિતના લોકોએ આરોપીઓને પકડવાનો પ્રયાસ કર્યો તો એક આરોપીએ ફાયરિંગ કરતા નાઝીમના પગના ભાગે ગોળી વાગી હતી. બીજી તરફ ચાર પૈકી એક આરોપી પકડાઈ જતા ત્યાં હાજર લોકોએ તેને બરાબરનો મેથી પાક ચખાડ્યો હતો. રોષે ભરાયેલા લોકો લાકડી લઈ આરોપી પર તૂટી પડ્યા હતા. તેમાં તે ગંભીર રીતે ઘાયલ થયો હતો અને ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક આવી. ઘાયલ આરોપી તેમજ નાઝીમ નામના વ્યક્તિને સારવાર હેઠળ ખસેડાયા હતા. વેપારીની લાશને પીએમ માટે મોકલી વધુ તપાસ હાથ ધરી છે. તારીખ સાત જુલાઈ બે હજાર પચીસ, સમય રાત્રે આઠ ને ત્રીસ થી આઠ ને પિસ્તાળીસ કલાક, સ્થળ સચિન વિસ્તાર, સુરત.
સાડા આઠ વાગે મેં મારી દુકાન પર હતો તો અગાડી શ્રીનાથજી જ્વેલર્સમાં ચાર ઈસમો આવેલા હતા. તો એ એક આશીષભાઈ કરીને છે, એના પર હુમલો કરતા હતા. તો મેં ઉપર ગયો બચાવવા, તો એ લોકો અગાડી ભાગી ગયા. તો અગાડી ગયો તો પેલો ગાડીમાં બેઠો તો એને પકડવા ગયો તો મને છોડાઈને અગાડી ભાગીને મને ગોળી મારી દીધી.
ગોળી ક્યાં વાગી હતી?
ગોળી જાંઘ પર લાગેલી.
પછી શું થયું?
પછી એના પછી બી એને પકડ્યો, મેં પકડીને પબ્લિકને સોંપી દીધો.
આ આરોપી જે ભાગતા હતા એમની પાછળ પબ્લિક પણ પડી અને પબ્લિકે આરોપીઓને ઝડપી પડવા માટે, પકડવા માટે પ્રયત્ન કર્યો તો એ ચાર આરોપીઓમાંથી એક આરોપી મળી આવેલો અને આરોપીને પબ્લિકે માર પણ મારેલો છે અને ઈજા થયેલી છે. એ આરોપી અત્યારે સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ આરોપીનું નામ દીપક પાસવાન કરી અને ક્લિયર થઈ ગયું છે. આરોપીની પૂછપરછ અને અન્ય જે તપાસ દરમિયાન મહત્ત્વના પુરાવાઓ કલેક્ટ કરવામાં આવેલા છે એ આધારે અન્ય આરોપીઓના નામ પણ ક્લિયર થઈ ગયા છે.
લૂંટ કરી ભાગવા જતા લોકોના હાથે ઝડપાયેલા આરોપીનું નામ દીપક પાસવાન હોવાનું સામે આવ્યું છે. સચિન વિસ્તારમાં બનેલી આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. તેમાં આરોપીઓ લૂંટ કરી ભાગતા અને ફાયરિંગ કરતા કેદ થયા છે. સીસીટીવીમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ફાયરિંગ કરી લૂંટને અંજામ આપ્યા બાદ એક આરોપી હાથમાં બંદૂક રાખી બિંદાસ્ત બહાર ઉભો રહે છે અને એ પછી ચારે આરોપીઓ ત્યાંથી ભાગે છે. તે દરમિયાન તેમને પકડવાનો પ્રયાસ કરતા તેઓ ફરી ફાયરિંગ કરે છે. લૂંટ વિથ મર્ડરની આ ઘટનામાં આરોપીઓ જે થેલો લૂંટીને લઈ ગયા છે તેમાં કેટલા દાગીના હતા તેની તપાસ ચાલુ છે. સીસીટીવીના આધારે આરોપીઓની ઓળખ કરી તેમને પકડવા પોલીસે એડી ચોટીનું જોર લગાવ્યું છે. પરંતુ આ ઘટનાથી પોલીસ પેટ્રોલિંગ અને કાયદા વ્યવસ્થા સામે અનેક સવાલ ઉભા થયા છે. તો બીજી તરફ વેપારીઓમાં દહેશતનો માહોલ છે. ત્યારે બેફામ ગુનાને અંજામ આપી પોલીસને ખુલ્લો પડકાર આપનારા અપરાધીઓ સુધી પોલીસના હાથ ક્યારે પહોંચે છે તે જોવું રહ્યું. Rakesh Brahmbhatt, Gujarat first, Surat.